નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને એરંડાના ભાવ અને તેને લગતી તમામ માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ખરીફ પાકોની વાવણી મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે. સરકારી ચોપડે વાવેતર ગત વર્ષ જેટલું જ થયું છે. કઠોળ પાકના વાવેતરમાં 12%નો વધારો થયો છે, જ્યારે એરંડાના વાવેતરમાં 13%નો વધારો થયો છે. ગુજરાત સરકારના આંકડાઓ મુજબ રાજ્યમાં 1 સપ્ટેમ્બર સુધીમાં કુલ વાવેતર વિસ્તાર 82.39 લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષે 82.34 લાખ હેક્ટરમાં થયું હતું. આમ વાવેતર વિસ્તારમાં કોઈ મોટો ફરક પડ્યો નથી. ગુજરાતમાં ખરીફ પાકના ઊભા પાકની સ્થિતિ અત્યારે સારી છે. જે વિસ્તારમાં સતત વરસાદ પડ્યો છે ત્યાં થોડી નુકસાનીની સંભાવના છે. હવે જો પાક ઉપર 5થી 10 ઇંચ પાણી પડે તો નુકસાની વધી શકે છે. આ ચોમાસું સિઝન દરમિયાન એરંડાના વાવેતરમાં વધારો નોંધાયો છે. એરંડાનું સૌથી વધુ વાવેતર ગુજરાતમાં થાય છે. તાજા આંકડાઓ પ્રમાણે ગુજરાતમાં 5,39,200 હેક્ટરમાં એરંડાનું વાવેતર નોંધાયું છે, જે ગત સિઝનમાં આ સમાન સમયગાળે 4,69,826 હેક્ટરમાં હતું. આમ ગત સિઝનની સરખામણીએ હાલની સ્થિતિએ એરંડાના વાવેતરમાં 14%નો વધારો દર્શાવી રહ્યું છે. વાવેતર વધવાના અહેવાલોની અસર એરંડાના બજાર ભાવ ઉપર પણ પડી રહી છે. એરંડાના ભાવ ગત મહિને 1320ની સપાટીએ પહોંચ્યા હતા, જેમાં હાલ પ્રતિ મણ રૂપિયા 30 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.